નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
ધોરાજીમાં કોંગ્રેસ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 28 ડિસેમ્બર 2023 ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો 139મો સ્થાપના દિવસ હતો અને ધોરાજી શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી અને આ પ્રસંગે કોંગ્રેસ આગેવાનો તથા કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના ધ્વજને વંદન કરવામાં આવ્યું અને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ લલિત વસોયાની અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આગામી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષનું સંગઠન માળખું તેમજ આગામી ચૂંટણીમાં વિજય મેળવે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો.
આઝાદી પૂર્વે આ દેશને આઝાદ કરાવવા માટે આ દેશના વરિષ્ઠ આગેવાનોએ 138 વર્ષ પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરેલી હતી અને એ સંગઠનના માધ્યમથી આઝાદીની લડાઈમાં સૌ દેશવાસીઓને જોડ્યા હતા. દેશને આઝાદ કરાવ્યા પછી આ દેશના વિકાસ માટે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ જે સાથ અને સહયોગ આપ્યો છે, જે ભોગ આપ્યો છે, એને આજે દેશની જનતા યાદ કરે છે. સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટીના 138માં સ્થાપના દિવસે સૌ ઉત્સાહ અને ઉમંગથી કોંગ્રેસના ધ્વજનું વંદન કરી અને કોંગ્રેસ પાર્ટીને ફરીથી સત્તા સ્થાને લાવવા માટેનો સંકલ્પ કર્યો છે.